Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે જો સવાર અત્યારે નીકળ્યા છે કે આમ તો બપોર થઈ ગઈ છે, એક વાગી ગયો છે. વિસ whispering wall કા?
whispering wall જાય છે.
હા, ત્યાં જવા માટે, કેમ કે કુશલના પ્રેક્ટિસ કરવી છે પેલી ડ્રોન ઉડાડવાની કે
હમ
કેવી રીતે ઓપરેટ કરવું એ હજી થોડુંક ઘરે શીખું.
પણ ત્યાં અવાજ આવવા માંડે છે, એટલે ખબર નહીં હવે એલાઉડ નથી એટલે એવું હોય છે કે
હા, કેમ એમ? હા
એટલે ખોટું રિસ્ક ના લેવાય. હું અહીંયા આપણે ઝોનમાં, ઈ ઝોનમાં આવી જ કે જ્યાં ઉડાડી ના શકીએ, ખોટું શું કામ કરવું એમ.
હા, એટલે એને પાસે કંઈક એવી એપ્લિકેશન છે ને તમારે, એમાં પેલું બતાવે છે.
હા.
અમારા બધા અમારું ઘર છે ને ત્યાં બધે રેડ ઝોન આવે છે, અને આ whispering wall અમે જઈએ છીએ ને ત્યાં ગ્રીન ઝોન આવે છે, એટલે ગ્રીનમાં કરી શકીએ ને ફ્લાય.
હમ
હા, તો હવે જઈએ છીએ. અને એ બધું તો ઠીક, પેલા ઓલું તો કયો તમે, આ હાર્મની ડે નું આપણે ગઈકાલે વાત કરતા હતા, પણ આપણે એ તો ના કીધું કે શું કરવા સેલિબ્રેટ કરે છે અહીંયા હાર્મની ડે ને.
એટલે ઓસ્ટ્રેલિયા મલ્ટીકલ્ચરલ છે ને, એટલે બધા કન્ટ્રીમાંથી માણસો આવે છે.
હા હા.
એટલે ક્યાંક ધોળા હોય, ક્યાંક કાળા હોય, ક્યાંક આપણા જેવા હોય, ઘઉંવર્ણા. એટલે રેસિઝમ હોય ને, એટલે ઇક્વાલિટી બધા.
હમ હમ
આ નાઇન્ટીન નાઇન્ટી નાઇનમાં થયું હતું ઇન્ટ્રોડ્યુસ હાર્મોની ડે.
હમ હમ ત્યારથી સેલિબ્રેટ.
એટલે બધાય સરખા છે, ભેદભાવ નહીં એમ.
હમ
એટલે બધાય કલ્ચર ને બધાય સેલિબ્રેટ કરે સાથે મળીને.
હમ એ મિશ્રી શું કહેતી હતી?
બીજા પીપલનું કલ્ચર કલ્ચર કેવી રીતે
કલ્ચર
શીખવા ચાલ.
જાણવા માટે. હમ મલ્ટીકલ્ચરલ એવું ને?
હમ અને એ whispering wall આપણે જાય છે અત્યારે, એમાં એવું છે કે ઓલું શું કહેવાય, વોલ જેવું છે મોટું, એમાં એક જગ્યાએથી બોલે ને એટલે સામે બીજી સાઈડ સંભળાય એવું છે.
હમ બીજી સાઈડ. હા,
એવું છે કંઈક
એટલે ટનલ કે એવું નથી, ટનલ હોય તો સંભળાય જ, પણ આ તો વોલ જ છે, દિવાલ જ છે કે તમારે એમાં બોલો ને તો સામેની સાઈડ
વોલ જ એવી છે. હમ
કંઈક પાઇપ જેવું છે, એમાં બોલો ને તો
સંભળાય.
હમ
બીજી સાઈડ છે, એમાં પાઇપ એન્ડ થાય તો ત્યાં.
પાઇપમાં નહીં, વોલમાં જ છે મીસો, વોલમાં જ બોલવાનું, એવું પાઇપ કે એવું નથી.
પણ એ તો એને એવી રીતે સાઈન કરી હોય કે તમે અહીંથી બોલો ને એટલે આપ બધાને ખબર પડે ને એવું.
હા. હમ.
હમ ત્યાં જાશું એટલે <laughs> કરશું. એમાં આપણે અલગ અલગ રહેવું પડશે. તમે આ બાજુ હોય તો અમે પેલી બાજુ જાય કે તો જ ખબર પડશે, બાકી નહીં ખબર પડે.
હમ
પણ થોડુંક રિસ્કી છે, પાણી આવે છે.
હે,
રિસ્કી કઈ નથી મીસુ, પાણી તો ઓલી સાઈડ હોય.
એક સાઈડ પાણી છે, એક સાઈડ આમ કેવું થોડું ડીપ છે એવું છે ને વોલની.
હમ
હમ અને વચ્ચે વોક કરવાનું.
આપણા ઘરેથી કેટલું, અડધી કલાક જેવું થાય છે, પાંત્રીસ મિનિટ જેવું.
હા હા
તો કે એડિલેટમાં એવું જ છે બધું, ત્રીસ પાંત્રીસ મિનિટમાં તમારે જ્યાં જવું હોય ને ત્યાં પહોંચી જાવ.
હા, આ થોડું કેવું સ્મોલ ટાઉન છે ને, એટલે આમ જોકે સારું છે, બધે જ્યાં જવું હોય ત્યાં અડધી કલાકમાં પહોંચી જાય.
હમ હમ
હિલ સ્ટેશન હોય કે પછી બીચ જવું હોય, ગમે ત્યાં.
चले हवाओं के संग संग, रास्ते भी गाए बजती है धुन, पेड़ों की छाया पहाड़ों का आंगन, मस्ती में बहके ये पल अनजान। चले दूर कहीं ले जाए रास्ते, नीले आसमां के तले ख्वाब सजाते, पंख फैलाए जैसे परिंदे उड़ा। ये सफर ख्वाब सा, मैं का हर एक समा, ये सफर ख्वाब सा, मैं का हर एक समा। सड़कों पे बिखरी है धूप की लहरें।
બસ જો હવે પહોંચી ગયા whispering wall. હવે જાય છે. એમ તો ઘણાય છે ખુશ.
હમ આપણા જ છે ઇન્ડિયન.
હા, દેખાય છે. અહીં રહી વોલ અહીંયા છે. બધા પિકનિકની જેમ આવ્યા હોય ને, લંચ લઈને કેમ આવ્યા હોય.
હા, એક સાઈડ પાણી છે ને એક સાઈડ ઓલું ડીપ છે.
હમ તા ઓવરફ્લો નહીં થતું હોય પાણી, બહુ વરસાદ ને હોય કે એટલે પહોંચતું જ નહીં હોય લેવલ.
ના.
અહીંયા જો હિસ્ટ્રી બધું લખેલું છે. હમ જે કોઈને રીડ કરવી હોય એ પોઝ કરીને <laughs> રીડ કરી લેજો. કા આ વિસ્પર. હમ અહીંયા કંઈક વોટર સપ્લાયનું લખેલું છે. ચલો ખુશ.
Four hundred worker.
હા, આ ડ્રિંક બોટલ રિફિલનું છે જો અહીંયા. હવે જો એક આમથી જવાનું છે અહીંયા નીચે પેલું છે ને જ્યાં ત્યાંથી બોલવાનું, આ જે સાઈન છે ને ત્યાંથી પેલી સાઈડ છે છેલ્લે અહીંયા સંભળાય ને અહીંયાથી બોલે ને તો અહીં સંભળાય એવું છે. તો અહીંયા કુશલના આ સાઈડ ઊભા રાખી. હાલ મિશ્રી આપણે બે જાય પેલી સાઈડ. તારે આવું છે
તમે ત્યાં જાઓ, રાડું પાડીશ.
ક્યાં? અહીંથી એ આળસ કરે જો, કોઈને હાલવું નથી. હું આવું છે
પણ આમ ચડીને ચડી.
હે એમ ચડીને ન અવાય કઈ, અહીંથી આ ઊંચું છે. હાલો હું જાઉં છું ઓલી બાજુ. મીશું પડી જવાય ફરી ના વચ્ચે આમ જવાનું. એક સાઈડ પાણી છે ને એક સાઈડ આખું આવું ઊંડું છે. આ whispering wall આ રહી ને. હમ
કેવું નીચું છે આ! એટલું ઊંડું હોય છે આટલું. મમ્મી, આ એટલું ઠંડુ હોય છે આટલા છે,
આ ઊંડું જોઈ ને પાણી તો હાલ એટલું તો કદાચ નહીં હોય, કેમ ખબર?
પણ આટલું ઊંડું
ઓલું હિસ્ટ્રી રીડ કરી તો ખબર પડે બધું. અહીંયા અહીંયાથી આવે છે કુશલ.
તમે.
લ્યો મિશ્રી પાછી વહી ગઈ, હું એક વહીધી આમ જવામાં. કેવું મસ્ત લાગે છે કલર જો પાણીનો, બ્લુ ના બધા બહુ મસ્ત શેડ પડે છે. હાલો હું જાઉં સામે, એ આ સાઈડ થી બોલશે બંને કુશલ ને મિશ્રી. જો અવાજ કરે છે આ. જો અહીંયા એક કાચબો છે, કેવો દેખાય? ટ્રાન્સપેરન્ટ વોટર હશે, આમ લાગે ભલે થોડું ગ્રીન જેવું ડાર્ક, તો જ દેખાય ને આટલું ક્લિયર.
અહીંયાથી જો કેટલું ડીપ છે નીચે. કુશલ મિશ્રી જો અહીંયા ઊભા છે, દેખાય? હમ એ મારે રાહ જોવે શું ત્યાં પહોંચું ને પછી બોલશે. ચલો હું જાઉં હવે જલ્દી. હવે જો હું અહીં પહોંચવા આવી, અહીંથી નીચે જવાનું છે. પહોંચી તો ગઈ અહીંયા એન્ડમાં, પણ અહીંથી નીચે જવાનું. જાવ ચલો, હમણાં બોલશે ત્યાંથી. મિશ્રી પેલા બોલશે મને લાગે. જો અહીંયા અવાજ એમનામ આવવા માંડ્યો, કેટલે દૂર છે તોય. જો અહીંયા એવી રીતે સાઈન લખ છે ને કે અહીંથી બોલો. હાય મિશ્રી,
હાય, કેમ છે?
મજામાં? જો અહીંયા અવાજ આવે ને
સંભળાય?
એકદમ ક્લિયર.
હા, અહીંયા બાજુમાં ઉભો હોય એવું જ લાગે.
હમ એવું જ લાગે છે. હં
અહીંયા જોતો
ઓ ક્યાં છે છે જો દેખાય, ક્યાં ગયા? હમ હાય હાય કરો. હમ એ પડતી નહીં, નીચે ઉતર.
ઉપર ના ચડવું પડે.
આયા બેસું.
અહીંયા બેસસ. હા, એક્ઝેક્ટ સંભળાય છે કુશલ, એકદમ ક્લિયર.
હા,
હમ
મમ્મુ, મમ્મી, હું રાડું પાડું છું.
હા
આમાં તો તારી વાતું અમાર ના થાય.
બાળ આ અને આપણે કેવું નોર્મલ વોઇસમાં જ બોલીએ છીએ એમ, કઈ એવું ઊંચો અવાજ કરીને નહીં બોલતા તોય સંભળાય. હમ ચાલો હવે આવું ના ત્યાં.
કે ડાઈ છે લે, ત્યાં સંભળાઈ ગયું.
મિશ્રીને ભૂખ લાગી છે હવે? હા તો આવું છું, હાલો ત્યાં. ચલો સાથે લઈ આવ્યા છીએ. એનું મિશ્રીનું થોડુંક જમવાનું નાસ્તો ને એવું બધું લઈ આવી છું. તો હવે ત્યાં જાઉં સામે અને એને ભૂખ લાગી છે તો હવે જમી જ લે મિશ્રી. ચલો કુશલે તો ઘરે જ જમી લીધું હતું. એ કે મારે અહીંયા નહીં જમવું, તમે કે જમજો ત્યાં, હું ડ્રોનની પ્રેક્ટિસ કરીશ ને એમ. તો હવે હું જાઉં, ચલો. હા મિશ્રી તો આવી સામે, એક એક મારા ડેડી યાર વાત કરવી હતી, ત્યાં ડેડી આવ્યા. હે કુશલ, એક એક મારા ડેડી સાથે વાત કરવી હતી તો એ આ બાજુ આવી મારી પાસે.
હા, તો હાલ હવે કર લે.
ત્યાં તો હું અડધે, પણ હું તો અડધે પહોંચી ગઈ હતી.
હા,
આ બાજુ જો કેટલું મસ્ત લાગે છે.
હમ
તો ક્યાં?
હે, એ ટર્ટલ હતું, હું ગઈ ને ત્યારે હતું ઓલી બાજુ, અત્યારે પાછી આવી ને ત્યારે નથી દેખાતું. હાલો,
नीला आसमां, ओ ओ ओ ओ नीला आसमां तेरी यादों की तरह।
હવે જો કુશલ ટ્રાય કરે છે ડ્રોન ઉડાડવાની. મોબાઈલ ફિક્સ કર્યો ને એમાં કંઈક, હે સ્ક્રીનમાં અહીંયા રેકોર્ડ થાય ને. હમ
ના, ફર્મવેર અપડેટ થવા આવ્યું.
હજી તો સ્ટાર્ટ કરે છે, જોઈએ હવે. આ બાજુ પાણી છે પણ હજી દૂર છે એટલે વાંધો નહીં, અમે ત્યાં પાર્કિંગમાં જ આને ઉડાડે છે. મેં કીધું ક્યાંક પડે તો પાણીમાં, એ બાજુ બહુ દૂર ના લઈ જતો, હજી શીખતા હોય એટલે પછી તો કરી શકે.
પણ ડેડી પણ ડેડી પેલી જગ્યા ગયા ને ઈ ત્યાં ગયા.
એ પેલા જે બાજુ જાતા હતા પણ મેં કીધું અહીંયા રહ્યો. આ શું છે જો તમે, શું કેવું પેન્ટિંગ કરેલું મસ્ત, કા
શું છે અંદર?
ખબર નહીં કઈ સ્ટોરેજ હોય કે એવું નાનું એવું જ છે.
મમ્મી જો આ રોક છે ને,
પેન્ટિંગ સરસ કરેલું.
આ રોક પરફેક્ટ છે બેસવાની જગ્યા જો.
હા
અહીંયા.
હા, તારા જેવા સમાઈ જાય કા.
હમ.
હમ અહીં શાંતિ છે એકદમ સરસ, વેધર બહુ સરસ છે અત્યારે. ઉડ્યો તો ખરે. કેટલી હાઈટ ઉપર હોય કુશ?
હાય.
તને એમાં વ્યૂ દેખાતો હશે ઓલા? હમ અવાજ કરે છે, પવન આવે છે નીચે, ઓલું ઉડે છે પાંદડા પાંદડા. હાલો કરી લ્યો પ્રેક્ટિસ, પછી જોઈએ હવે. હમ
અંદર વહી જશે.
ના, એ તો આવી જાય પાછું, અહીંયા જ ઉડાડશે એટલામાં શીખી લે ને ખાલી. હમ શીખવાનું થઈ જાય ને ફરવાનું ને ફરવાનું કે ફ્રી જતા.
હા
કેમ મિશ્રી, ઘરે કંટાળો આવતો તો મીસુ કે હાલો ક્યાંક જાય, ત્યાં કુશલ યાદ આવ્યું હોય કે હાલો ડ્રોન શીખી લેશું ને ચક્કર મારી આવીએ.
કાર કાર છે.
બસ તો હવે જમવા બેઠા છે મયુરીન મિશ્રી. મિશ્રીને ઓલો કાલે ગયા તા ચાઇનીઝ ખાવા, એ વૈધું તું એ જ છે સ્ટર ફ્રાય.
સ્ટર ફ્રાય.
ને મયુરી શું ખાશ?
હું તો પનીર ને એવું વેજીટેબલ.
મારું ફેવરેટ, મારું ફેવરેટ, બે ફેવરેટ ઇટાલિયન જેવું છું ને અને એ પનીર.
હમ વેધર સારું છે ને માણસો ઓછા છે કા? આમ વેધર બહુ સારું છે, ઠંડી નહીં, ગરમી નહીં.
માપે છે.
હમ
ચોવીસ કેટલું છે. અહીંયા જો આવી રીતે બેસવાનું મળી જ જાય કે ગમે ત્યાં ફરવા જઈએ ને તો આવી રીતના ડાઇનિંગ ટેબલ ને હોય જ મોસ્ટલી.
હા હા. હમ કાર પાર્ક ઘણું છે
જો પાછું જો ઓલું શેડ વાળું છે ને ઉપર, એટલે આમ તડકો ના લાગે.
ઉપર ને. હા હા
કાર પાર્ક ઘણું છે, ઉપર છે કાર પાર્ક, ઉપર છે આવી રીતના ડાઇનિંગ ટેબલ.
હા હા. શું કે મીસુ, મજા આવી આજે બાર વન ભોજન કરવાની?
હા,
<laughs> કેટલું વહીતું મીસુ? હા હા હા.
એ ડબ્બો જ ખાલી મોટો છે.
કાલે એને ખાધું કઈ નતું ન્યા, જરીક જ ખાધું તું નું પાછું.
ત્યાં એવું જ થાય ને,
પણ મેં કીધું તો તમને અડધી,
ત્યાં મિનિમમ હોય કે આટલું લેવાનું એમ, પછી તમારે પૂરું ના થાય ને તો ટેક અવે કન્ટેનરમાં એની પાસે આ એક જ સાઈઝ છે, એટલે
હમ હા.
પણ કઈ પણ કઈ કિડ્સમાં નથી કરતા મિનિમમ
આટલું મોટું કન્ટેનર આપે. હમ હોય.
હાલો, ખાઈ લ્યો પછી જાય હવે ઘરે.
હા, તમારે થઈ ગયું?
હે
તમે એમ તો કર્યું થોડીક વાર.
હા, થોડીક વાર શીખી ગયું પણ નથી જોઈ એવું નથી થતું.
હા,
એટલે આમ જે મુવમેન્ટ થી વિડીયો લેવાતો હોય ને એવું નથી આવડતું હજી, તો જાજી પ્રેક્ટિસ જોઈને. અહીંયા છે ને
બીતા બીતા હોય.
બીતા બીતા જ લાગે, આ ડ્રોન એલાઉડ ના હોય ને.
હા,
આ ડ્રોન કરતા હતા ને ઓલો હેલિકોપ્ટર આવ્યું પછી એ તો આપણું ના હોય આપણે માટે.
ના એ તો એમનો ફરક છે.
હા,
ક્યારનું.
યલો કલર નું નતું હેલિકોપ્ટર, તો પછી આપણને એવું થાય ને કે હેલિકોપ્ટર અહીંયા ઉડે છે ફરે, તો પછી આ ડ્રોન ને અલાઉડ ના હોય ને એરપોર્ટની નજીક ને
હા. કારણ કે એમાં એવું હોય, ડ્રોન એલાઉડ હોય તો સી લેવલ થી આટલી હાઈટમાં હોય એલાઉડ હોય, પણ આપણે ઓલરેડી હાઈટ ઉપર છીએ ને અહીંથી ઊંચું, એટલે એ લોકોને તરત પકડાઈ જાય એમ.
હાઈટ ઉપર છે. ઓ, તો આમાં ઓલું હશે ને જીપીએસ ને એના થ્રુ સિસ્ટમ હવે બહુ હાઈ થઈ.
હા, એ બધું હોય ટેકનોલોજી હવે તો આ બધાની એરફોર્સ વાળા એ બધું રાખવું પડે ને હાઈટેક.
ઓ જો ડેડી, હાથ ધોવા નહીં રાખ્યું, દેખાય નહીં ત્યાં.
હા હા.
તો કેવી રીતે કરવાનું કુશળ?
મમ્માને.
કઈ નહીં,
કેમ કે આમ જે સ્મૂથ ફરવું જોઈએ, ઓલી બ્રેક આમ લાગે ને તો આમ ભમ દઈને ઓલું ઊભું રહે એવું.
એવું મુવમેન્ટ વાળું નહીં કરી, આપણે હાઈટ ઉપર રાખશું અને કેમેરાને એંગલ ફેરવવાના, બસ બીજું જ કઈ ના થાય.
હમ તમારે એ લોકોની રિક્વાયરમેન્ટ શું હોય ને એ પ્રમાણે સ્કૂલમાં.
હા, વાંધો નહીં, હાલો જમી લ્યો પછી હવે જાય.
હા.
બસ જો હવે નીકળ્યા અને કેટલું બત્રીસ કિલોમીટર છે, છત્રીસ, હા એટલે પાંત્રીસ મિનિટ જેવું થતું હશે કા.
હમ.
ના અહીંયા પાછા કેવા બધા ઓલા થોડું હિલ્સમાં છે ને એટલે બધે ગોળ ગોળ ગોળાઈ વાળા રસ્તા આવે, એટલે મિસરીને કે આમ તો જો કે બહુ વાંધો નથી અમને લોકોને કઈ થતું નહીં ને તો વોમિટ ને એવું થતું હોય ને તો થોડુંક ધ્યાન રાખવું પડે ડ્રાઇવિંગમાં ને, પણ ખાલી આમ થોડુંક એવું લાગે મિસરીને કે ભાઈ આ બહુ ક્યારે પહોંચશું ક્યારે પહોંચશું એવું પૂછે, કેમ કે ગોળાઈ
હમ.
એમ તો કાંઈ થાય નહીં, પણ ઊંઘ આવી જાય.
વાળા રસ્તા હોય ને એટલે. હા હા તો સુઈ જ જવાય. હા અમે બપોરનો ટાઈમ છે, સુઈ જવાય. ઇન્ડિયામાં બધા સુઈ જાય બપોર, આપણા gujaratમાં તો એમ શું
મને એવું લાગે કે તમે ઇન્ડિયામાં છો ને આપણે જાય ને ત્યારે તમે બધા મને સુરાવીને ઉઠી જાઓ.
ના ના એવું ના કરે. હાલો હમ ઘરે પહોંચીએ, હજી વાર લાગશે પાંત્રીસ ચાલીસ મિનિટ.
ચાલો.
ગોળાઈ વાળા રસ્તામાં નેટવર્ક ના આવે કા.
એ તો નથી, પણ સ્પીડ એસી ની છે તોય ગોળાઈ વાળા રસ્તા છે પણ.
એ જ કુશલ કેવું પડે કે મારે ક્યારેક મેં કીધું તું જોજે, કેમ કે આમ ઓલા મેપમાં અમુક વખત બતાવે એકદમ આમ ટર્ન હોય શાર્પ, ત્યારે કેવું પડે ભાઈ તું ધીમે રાખજે.
એ તો અમે લેડીઝ નું કામ જ એ બાજુમાં બેઠા હોય ને એટલે એડવાઇઝ જ.
તો દઈ દેવાય અમને હલાવો, તમને તો ફાયદો જ છે, હું મને તો આવડે છે એટલે.
હા, વાંધો નહીં, ચાલો.
હમ જો કેટલા મસ્ત રોડ છે કા.
હમ.
The sun is shining, the world is wide. No more waiting, let's step outside. Feel the breeze, hear the birds sing on adventure call. Let's do something. Let's go outside, run wild and free. Under the sky, just you and me. Leave our worries, leave them behind. Our brand new story, let's go.
બસ જો હવે ઘરે પહોંચ્યા. ગોળાઈ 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 વાળા રસ્તા, એમાંય કઈક ખબર નહીં બીજા રસ્તે ચડી ચડી ગયા હતા તો વધારે ગોળાઈ વાળા રસ્તા આવ્યા કા કુશલ?
હમ.
હે ઓલા બધા ફરે એવા જ હતા. મિશ્રી બેન તો ક્યારે પહોંચશું ક્યારે પહોંચશું કરતી હતી કા મીશુ? સુઈ ગઈ હતી કે નહીં?
નહોતી ઊંઘ આવતી.
હા એવું હતું, ઊંઘ નહોતી આવતી. ના એ ભેગું આવ્યું હતું કેલા. હા હે આપણે ચાર જણા ગયા હતા.
થાકી ગયા. સવારે એક તો ટેનિસ રમવા ગયા, પછી અહીંયા, એટલે હવે આરામ કરી લઈ.
હા હમ એ જ કામ. પછી પાછું થોડુંક સાંજ થશે ને એટલે એમ કે હાલો હવે પાછા જઈ ગયા, કે એનર્જી આમ મળી જાવી જોઈએ.
હા.
હા એ ખાવ ખજૂર પાક એટલે એનર્જી આવી જાય.
હમ.
કા સરસ છે એ ડ્રાયફ્રૂટ વાળું.
હાલો.
હાલો, આરામ કરો, બીજું શું?
હા,
હમ.
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ.
<laughs>
જો કોઈને ખજૂર પાક ખાવો હોય તો આવજો ખાવા.
હમ. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time. Bye.
Bye.